Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું વિડીયોમાં કે અત્યાર સુધી આપણને જે રેશન કાર્ડમાં અનાજ જથ્થો મળતો હતો, હવે એના બદલામાં કંઈક બીજું મળશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કે શું મળવાનું છે. તો રેશન કાર્ડના જથ્થામાં હવે નવ વસ્તુઓ મળશે. હવે કઈ નવ વસ્તુઓ મળશે અને કોને મળશે એના વિશે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો રેશન કાર્ડમાં જે એનએફએસએ રેશન કાર્ડ ગ્રાહકો છે, હવે એનએફએસએ અને નોન એનએફએસએ એ બધું શું છે તો એના વિશેના વિડીયો મેં મારી ચેનલમાં બનાવેલા છે, જે અહીંયા તમે જોઈ શકો છો કે એનએમએસએ અને નોન એનએફએસએ શું છે. હવે મિત્રો, આ જથ્થો મેળવવા માટે અત્યાર સુધી આપણને જે રેશન કાર્ડ ગ્રાહકો છે એમને જથ્થો મળી રહેતો, પણ હવે તમારે kyc કરાવવું જરૂરી છે રેશન કાર્ડની અંદર ઈ kyc, જે અત્યારે ચાલુ જ છે, બરાબર. તો રેશન કાર્ડ kyc દરેક સભ્યનું અલગ અલગ થશે તો જ તમને ભવિષ્યમાં જથ્થો મળતો રહેશે અને રેશન કાર્ડમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવશે નહીં. તો જે ગ્રાહકોએ હજુ સુધી રેશન કાર્ડ kyc કરાવી નથી, રેશન કાર્ડમાં જે મોબાઈલ નંબર અપડેટ કરવાના છે એ કરાવ્યા નથી, તો એ બધું સંપૂર્ણ વિગતો પૂરી કરી દે અને ના ખબર પડતી હોય તો મારી ચેનલમાં દરેક પ્રકારના વિડીયો છે, એમાં જોઈને માહિતી મેળવી શકશે. હવે મિત્રો, કઈ કઈ વસ્તુ મળવાની છે તો એના વિશે જોઈએ તો હવે તમને ચોખા નહીં મળે, ચોખા બંધ થઈ જશે. સરકારશ્રીના નિયમ પ્રમાણે અને એમણે જે નક્કી કર્યું છે એ પ્રમાણે હવે તમને ચોખા નહીં મળે. તો રેશન કાર્ડ ગ્રાહકોને ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, ખાંડને બધું વસ્તુ બીપીએલમાં હોય છે, અંત્યોદયમાં હોય છે. તો જનરલી ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ માહિતી ન્યૂઝપેપર દ્વારા મેળવી છે. તો સરકાર હવે આનો અમલ ક્યારે કરે છે એ કોઈ સમય નક્કી નથી, જ્યારે પણ કરશે પણ સારું કરશે, કારણ કે માહિતી આવી છે તો મળશે તો ખરું જ. બીજું મિત્રો જોઈએ કે આ નવ વસ્તુઓ આપવાનો હેતુ શું છે. તો ગ્રાહકો એટલે કે પબ્લિકનું સ્વાસ્થ્ય જળવાઈ રહે એ હેતુથી આ વસ્તુઓ આપવાનો છે. જે કુપોષણ બાળકોમાં હોય છે, પછી જે ગરીબ લોકો હોય છે એમનું સ્વાસ્થ્ય બગડતું હોય છે ખરાબ વસ્તુઓ ખાઈને, તો એ ના થાય એ માટે આ પોષણયુક્ત આહાર મળી રહે એટલા માટે આટલી વસ્તુઓનો સમાવેશ કર્યો છે કે કઠોળ, તેલ, લોટ અને મસાલા આ બધું જો મળે તો ગરીબ જે લોકો છે એ લોકોને આ જે વસ્તુઓ મળી રહે એનાથી સ્વાસ્થ્યમાં સુધારો આવે. આ ગુણવત્તાવાળી વસ્તુઓ ખાવાથી એમનું સ્વાસ્થ્ય પણ સારું રહે અને બીમારીઓ થાય નહીં. તો એ હેતુથી આ નવી વસ્તુઓ શરૂ કરવાનો છે અને કુપોષણની જે સમસ્યા છે એ પણ દૂર થઈ જાય. તો હવે જોઈએ કે આ બધો માલ સામાન ક્યારે મળે છે. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે. તો આપણે આ વિડીયો શેર કરીએ જેથી જે લોકોને ઈ કેવાયસી રેશન કાર્ડમાં બાકી હોય, આધાર કાર્ડ લિંક કરાવવાનું બાકી હોય, નામમાં પ્રોબ્લેમ હોય કે કોઈ નામ ઉમેરવાના બાકી હોય, એ બધી વિગતો સંપૂર્ણપણે પૂરી કરી દે તો જ્યારથી આ અનાજ વેચવાનું શરૂ થાય તો એ લાભ મળી શકે. તો આવી જ માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.